તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? ઉમ્મીદ કરું છું તમે બધા એકદમ મજામાં છો. તો મિત્રો, આજે અમે આ આપણે કઈ જગ્યા છે?
આ છે મોટા વરાછા.
મોટા વરાછા. આપણે આવી રીતના જો ખુલ્લો રોડે આવી ગયા છે બી. અમે બે વિડીયો બનાવવા આવી ગયા છે. હાવ નવરા ઘરે બે, એના કરતા અમે વિચાર્યું હાલો વિડીયો બનાવવા જાવી.
અપલોડ કરા થઈ જો, અપલોડ થાય છે.
જો આ ભાઈ જે અપલોડ કરે છે.
બરોબર, આ પેજને જો આપણે પબ્લિકમાં વિડીયો બનાવવાના છે, બરોબર? અને કમેન્ટ કરો કેવા પબ્લિકમાં જઈને કેવા પ્રશ્ન પૂછવી, કેવી ચેલેન્જ આપવી, એટલે અમને થોડોક આઈડિયા આવે.
તો ભાઈ અત્યારે તો શું છે, હમણાં વિડીયોનું ને એનું થોડુંક હમણાં અઠવાડિયાથી આ શૂટ કરવા તમે ક્યાંય નથી ગયા. તો હવે અમે બે અહીંયા આવ્યા હતા, તો મેં કીધું હાલો હાલો વ્લોગ બનાવી. તો અત્યારે આપણે કયો વિડીયો બનાવવાનો છે, કાંઈ યાદ છે કે?
બે ત્રણ વિડીયો અત્યારે લગીમાં શૂટ કર્યા છે. બરોબર, એ આપણા પેજ ઉપર આવી જાય, નિર્ભયનામાં અને મારામાં અને અમુક કોલોબરેશનમાં જાય. બરોબર, હવે પાછા એક બે કોન્સેપ્ટ વિચાર્યા છે, બરોબર? અને મેન વાત તો એ કે ટ્રેન્ડિંગ વિડીયો આવે છે, બરોબર? એ સસ્પેન્સ છે, એ આવે પછી જ આપણે આમ જો ધૂમ મચા દેવાની છે, બરોબર? અને અત્યારે જવું તો આને આવા ખૂટતા નથી.
તો હું
અમારા વિડીયો શૂટર અને વિડીયો ક્રિએટરને આજ વાંધો છે, આમ ગમે ત્યાં રસ્તા ઉપર જાય ને એટલે આવા આવી જ કરે. શું કેવું એલા?
તો હું હવે ત્યાં અમારે છે ને આવું કાંઈક આજુબાજુમાં જાય ને એટલે અમારે તો ઊભું જ રહી જવાનું ભાઈ.
આવી જ જાય.
આ પથારી ફેરવી નાખે વિડીયોની. તો હજી એમ તો 4-5 વિડીયો આપણે બનાવી નાખ્યા છે, પણ હજી એક બે હજી બનાવવાના છે. હાલો એના અમે થોડાક તમને બીટીએસ આગળ બતાવું. અને હજી આના તાર ભાઈબંધની દુકાન જવાનું છે ને હજી?
હા, એક ઓફિસે બરોબર, ઓફિસે જઈને ત્યાં જે મેન કોન્સેપ્ટ જે આપણો છે શૂટ કરવાનો એ ન્યા છે.
ઓલા દુકાન શું ઓફિસે? હા.
બરોબર, એટલે ઈ કોન્સેપ્ટ સસ્પેન્સ રાખવાની, તમને કેવો નથી, બરોબર? એ હામું હામું જ આવશે, એટલે એ જ્યારે વિડીયો આવે ને ત્યારે જોઈ લેજો. ની વિડીયાને આમ જો આપણે પોગાડવાનો છે આમ ન્યા લગી. એ જ્યારે વિડીયો આવશે ત્યારે હું અમને અગાઉ કહી દેવું ક્યાં લગી પોગાડવાનો છે. તો ધૂમ મચાવવાની છે વિડીયોમાં, બરોબર? વ્યૂ લાવવાની જવાબદારી તમારી છે ઈ.
ઓકે, તો ભાઈ મને હજી નથી કાંઈ ખબર, એણે મને કાંઈ કીધું નથી કેવો વિડીયો બનાવવાનો છે. તો હજી આપણે અહીંયા હજી 3-4 સામે ઉતાર્યા હતા તો એ મારે બ્લોગ ન શરૂ થયો, પણ અહીંયા આવ્યા ને તો મેં કીધું હાલો વ્લોગ એ બનાવતા જ આવીને તમને હજી બીટીએસ એ બતાવતા જ આવી. અને મિત્રો તમે છે ને ઇન્સ્ટાગ્રામ પેજને એને ફોલો કરી નાખો, કારણ કે અમારી રીલ્સો છે ને આવતી હોય છે, તમને ખબર નહીં હોય તો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. અને શોર્ટ અમારે આવતા હોય, તમને ખબર નહીં હોય તો એવું બધું છે. કારણ કે હજી શું છે, બ્લોગિંગની અમારે ટેવ નથી, પણ અમારે હા ડેઈલી કોમેડી વિડીયો તો આવતા રહે, પણ બ્લોગિંગની તો હું તમને ગેરંટી ન આપું કે રોજ અમે મૂકશું જ તેમ. પણ બ્લોગ તો અમારે આવશે જ તે, પણ ધીરે ધીરે થોડાક આવશે એમ, સમજાણું? પણ તો અત્યારે તોય અમે છે ને અત્યારે 2-3 વિડીયો મારે હજી શૂટ કરવાનું બાકી છે. પછી એની ભાઈબંધની ઓફિસે જઈશું અને ત્યાં હજી એક વિડીયો શૂટ કરવાનું છે એમ કહે છે આ પાર્થભાઈ, તો હજી ત્યાં જઈને અમે હજી શૂટ કરશું. તો મિત્રો એમાં થયું એવું, 2 થી 3 વિડીયો બનાવ્યા તો અમારે છે ને કાંઈ બીટીએસ આવ્યા નહીં, કારણ કે છે ને બધું પરફેક્ટ બોલાઈ ગયું અમારે 2 થી.
બે જણા શૂટ કરવા આવ્યા હતા એટલે બીટીએસ કોણ લે, અમે એકબીજાનું ઉતારવી એટલે.
એમાં એવું હતું કે શું છે, અમારે હાવ એટલે હાવ ટૂંકા વિડીયો હતા, સમજાણું? એટલે એ કોઈ ભૂલ જ ન પડી, કોને ખબર. મેં કીધું તમને બીટીએસ બતાડું, પણ હવે ન મેળાવ્યો. પણ હવે હાલો આપણે આના ભાઈબંધની ઓફિસે જ આવી છે, ત્યાં હજી શૂટિંગ કરવી છે, કદાચ ના હજી તમને બીટીએસ જોવા મળી શકે, એટલે તમે છે ને બ્લોગ હજી જોતા રહેજો. ઓકે, તો મિત્રો હવે આપણે આવી ગયા છીએ આપણા જ્યાં ભાઈ, તો આ ભાઈની ઓફિસ આવી ગયા છે બી. એનું ધ્યાન નથી અહીંયા. તો અહીંયા પાર્થભાઈ છે. તો દેવાયત ખવડને કોન્સેપ્ટ વિચાર્યો છે પાર્થભાઈ, આપણે એના ઉપર રીલ બનાવવાની છે. ઓકે, હા, તો હવે ડાયલોગ તો પાકો કે? તો હજી તો ડાયલોગ પાકો કરવાનો છે એને.
કેવા હતા તમે કેટલું ભણ્યા છો? ભણવામાં રાગે રાગે.
હા
ખોટી ફાંકા ફોજદારી કરવાનો કોઈ મતલબ નથી.
હા,
ભણવામાં આમ શોખ ખરો, education is the best weapon, જમાનાનું હથિયાર ભણતર છે, પણ થોડું થોડું, મીન્સ કે એટલું બધું હોશિયાર નહીં કે ભાઈ આમ કરીને તેમ કરી નાખો, એવું કોઈ દીકરીઓનો કોઈ એવો શોખ નહીં એમ.
દેવાય પગલું, દેવાય ખવડનો ભાઈ વિડીયો બનાવે છે. હમણાં જોઈ ભાઈ કેવો બને છે. ઓકે, એટલે મારે પોડકાસ્ટ ઘોડે તને સવાલ કરવાનો છે.
ડાયલોગ તારે એમ કહેવાનું કે તમે ભણવામાં કેવા હતા?
હા,
એમ કે ભણવામાં લાગેલા.
એટલે પછી તો બધું તારું જ આવશે ને, પછી મારે કઈ બોલવાનું કે નહીં?
પછી ડાયલોગ સીધો મારો બોલવાનો રહે નહીં, પછી તારે ખાલી આમ રિએક્શન કરતા જવાનું.
હા હા હા, એમ કરવાનું. ઓકે, રેડી ને? મારું કામ તો હાવ આસાન છે, આનું કામ જાજુ છે.
મારે વોઇસ ઓવર આપવાનો દેવાયત ખવડ નો.
હા, આ ભાઈ દેવાયત ખવડના બહુ મોટા ફેન છે. ઓકે, તો હવે આપણે રીલ બનાવવી પડશે તો જ તમે ભેગું થાય, નહીં તો નહીં થાય.
Education is the best weapon, જમાનાનું હથિયાર ભણતર છે, પણ થોડું થોડું આમ, મીન્સ કે એટલું બધું હોશિયાર નહીં કે ભાઈ આમ કરીને તેમ કરી નાખો, એવું કોઈ દીકરીઓનો કોઈ એવો શોખ નહીં એમ.
તમે કઈ બાજુ રહો? તમે ત્યાંથી થઈ છે ખરા?
એટલું બધું ભણવામાં કેવા હતા તમે કેટલું ભણ્યા છો?
તો હું તમને સાંજે આપી દઈશ ઘરે.
ભણવામાં રાગે રાગે. ખોટી ફાંકા ફોજદારી કરવાનો કોઈ મતલબ નથી. ભણવામાં આમ શોખ ખરો, education is the best weapon, જમાનાનું હથિયાર ભણતર છે, પણ થોડું થોડું આમ, મીન્સ કે એટલું બધું હોશિયાર નહીં કે ભાઈ આમ ખોટી ફાંકા
હા હા
ભાઈ બહુ હાર્ડ છે, હાર્ડ.
ફોજદારી કરવાનો કોઈ મતલબ નથી.
ક્યારનો ભાઈ પાકું કરે છે, બહુ પાકું કરે છે, પણ
કેવા હતા તમે કેટલું ભણ્યા છો?
હા.
ભણવામાં રાગે રાગે.
ભેગું નથી થતું ભાઈથી.
ના ના ના, હાલશે, ભલે ને તો.
ખોટી ફાંકા ફોજદારી કરવાનો કોઈ મતલબ નથી. ભણવામાં આમ શોખ ખરો, education is the best weapon, જમાનાનું હથિયાર ભણતર છે, પણ થોડું થોડું આમ, મીન્સ કે એટલું બધું હોશિયાર નહીં કે ભાઈ આમ કરીને દીકરીઓનો કોઈ એવો શોખ નહીં એમ.
હા, તો ઓલા મશીનથી તમારે હાલે જશે ને મશીન? હા, પણ એમ નહીં, મતલબમાં કાર્ડ તો હું તમને આપી દઈશ.
એટલું બધું કઈ મારી હોશિયારી ભણવામાં હતી ને થોડું એવું ડિગ્રીની વાતો ગામ સામે કરું તો વ્યાજબી
હા, પછી તો મશીનથી તમે કરી નાખશો ને?
થયું કે નહીં?
નથી. પણ હા, 12
એ હા, રેડી. અને
થાય છે થોડુંક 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 થાય છે.
એસપી
કેવા હતા તમે કેટલું ભણ્યા છો?
હા
ભણવામાં રાગે રાગે. ખોટી ફાંકા ફોજદારી કરવાનો કોઈ મતલબ નથી.
હમ
ભણવામાં આમ શોખ ખરો, education is the best weapon, જમાનાનું હથિયાર ભણતર છે, પણ થોડું થોડું આમ, મીન્સ કે એટલું બધું હોશિયાર નહીં કે ભાઈ આમ કરીને તેમ કરી નાખો, એવું કોઈ દીકરીઓનો કોઈ એવો શોખ નહીં એમ.
હા, તો હાલો ને ઘરે જઈને જોઈ લઉં ઓફલાઈન. હા, મોકલાવી દઉં. હા, એમાં બતાવશો ને ઓલા?
એટલું બધું કઈ મારી હોશિયારી ભણવામાં હતી ને થોડું એવું ડિગ્રીની વાતો ગામ સામે કરું તો વ્યાજબી નથી.
હા,
પણ હા, 12 પાસ છું ત્યાં સુધી ભણ્યો.
ઓલામાં બતાવશો ગૂગલ પેમાં તો જોઈ લઉં.
ભાઈ, બહુ વાર લાગે છે ભાઈ, હજી તો આપણે શૂટ કરવાનું બાકી છે. ઓકે, હજી તો એ ડાયલોગ પાકા કરે છે, ડાયલોગ પાકા કરે ને પછી આપણે શૂટ શરૂ કરવી. તો ફાઇનલી મિત્રો, આ પાર્થભાઈનું દેવાયત ખવડવાળી રીલ બની ગઈ છે. બહુ બધી ભૂલ પડી હતી એની. ભૂલ તો આમ ન જ પડી, પણ હા, એને મતલબમાં સ્ક્રિપ્ટ યાદ રાખવી એ મેન વસ્તુ હતી.
પાંચ છ ટેક લેવા પડ્યા.
બહુ યાદ રાખી.
લિપસિંગ કરવો ને ભાઈ, કન્ટેન્ટ બહુ અઘરો છે.
હા,
બરોબર, તમને જોવા મજા આવતી હોય, પણ એ પાછળ આમ તો છ સાત ટેક લઈ ત્યારે અમે લિપસિંગ વાળી દેવાયત ખવડની મેચ કરી હતી. એટલે આ વિડીયો આપણે દેવાયત ખવડ લગી પોગાડવાનો છે, એટલે શેર કરજો, પાછો વિડીયો આવે એટલે.
હા, દેવાયત ખવડના બહુ મોટા ફેન છે ભાઈ આ, એટલે એન ઉપર રીલ બનાવી છે. તો તમે છે ને જોજો આની આઈડી ખોલીને. ઓકે, આમ અમે અમારી આઈડીમાં આવી જ જશે, તો તમે જોવાનું ન ભૂલતા. તમે આગળ બીટીએસ જોયા જશે કેટલી ભૂલ પડી છે, કેટલું યાદ રાખ્યું. તો બહુ મહેનત છે મતલબમાં, તમે શોર્ટ જોજો, બીજું કાંઈ નહીં. ઓકે, તો સારું હાલો ભાઈ, આ બ્લોગમાં બસ એટલું જ હતું. આપણે કાંઈ લાંબુ બહુ હતું નહીં, તો આપણે બહુ બતાવ્યું નથી, બસ બીટીએસ બતાવ્યા છે. તો મળીએ આગલા બ્લોગમાં.